ગુડ મોર્નિંગ ગાઈસ, અત્યારે વાગ્યા છે 6:30 સવારના અને આપણે અત્યારે રાત રોકાણા હતા શેમડી ગીરમાં દલખાણીની પાસે અને અત્યારે ખૂબ મસ્ત નજારો છે. અહીંયાથી આપણે જવાનું છે સોમનાથ, દીવ, ઉના એ બાજુ રૂટિંગમાં પાપડનું સેલિંગ કરવા હાટું. તો અત્યારે સવાર સવારનો નજારો ગીરનો દેખાડો હાલો તમને. જો અહીંયા આપણી ગાડી પડી છે અને આ નજારો છે બધો ગીરનો. આ બધું મોર્નિંગ વ્યૂ ઇન શેમડી ગીર. જોઈ લો કેટલો મસ્ત ગીરનો નજારો છે. આપણે શેમડીથી નીકળી ગયા છીએ સવાર, અત્યારે 8 વાગ્યા છે અને અત્યારે ચેકપોસ્ટ ખુલી ગયો હોય ત્યારે અહીંથી જામવાળા થઈને શેમડી થઈ, શેમડીથી જામવાળા અને ત્યાંથી પછી આપણે સોમનાથની બાજુ જઈએ છીએ ઘાટવડ થઈ. તો અત્યારે આ શેમડીનું પાટિયું છે, જો આ સામે દેખાય શેમડીનું પાટિયું છે અને આ બાજુ આપણી ગાડી પડીને એ બાજુ જો સામે ચેકપોસ્ટ છે, આગળ ચેકપોસ્ટ દેખાય છે અહીંયા. તો હાલો મિત્રો આગળ મળીએ, બરોબર? આપણે પાપડનું સેલિંગ કરવા જઈએ સોમનાથની બાજુ. તો હાલો આગળ તમને બધી વ્યૂ બધા દેખાડો. ચાલો બાય. હેલો મિત્રો, હવે આપણે સોડવડી ચેકપોસ્ટે પહોંચી ગયા છીએ. આ કનકાઈ ને બાણે બે બાજુ જાય રસ્તો. સોડવડી ચેકપોસ્ટ આવી ગઈ જો.
છાબડી પેંડા લાઈવ. આપણે અત્યારે મિત્રો જામવાળા પહોંચ્યા છીએ મિત્રો, નાસ્તો કરવા જામવાળા. તો હેલો મિત્રો, આપણે સોમનાથ વાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ જો ફાઇનલી. અને હવે આપણે હોટલનું બધી જે હોટલે જઈ જઈને આપણે જરાક વાતચીત કરવાની છે, બરોબર, પાપડ બાબતે. તો આગળ વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. આપણે બધી હોટલમાં સર્વે કરી જરાક પાપડ માટે. ફાઇનલી આપણે હોટલનું જે કાંઈ પણ હોટલમાં જે પાપડ દેવાના છે એનું સેલિંગ કરવાનું આપણે ચાલુ કરી દીધું છે. જો આ એક અહીં હોટલ આવી છે સોમનાથ પાસે, બરોબર, GJ 32 નામ છે હોટલનું. તો ત્યાં કન્ફર્મ કરવા ગયા છે કેટલો માલ જોઈએ છે. તો આપણે અડદના પાપડનું ચાલુ કર્યું છે, તો તમે આગળ વિડીયોમાં જોતા રહેજો. તો હેલો મિત્રો, આપણે અત્યારે સોમનાથ ફાઇનલી પહોંચી ગયા છીએ અને આપણે જે પાપડનું સેલિંગનું કામ છે એ ફૂલ જોશમાં ચાલુ છે અત્યારે. અને ઘણી ખરી હોટલોમાં આપણને રિસ્પોન્સ મળ્યો પાપડનો અને ઘણી ખરી હોટલમાં નથી મળ્યો. તો આપણે હજી સેલિંગ ચાલુ રાખીએ છીએ અને હજી આપણે ઘણી ખરી હોટલોમાં બધી વિઝિટ કરીએ છીએ, બરોબર. તો સોમનાથ મંદિરની પાછળની સાઈડ છે હોટલ છે, ત્યાં જ અત્યારે અમે છીએ અત્યારે. હવે થોડી વારમાં આમ આગળ જવાનું છે કોડીના રોડ ઉપર. ઘણી ખરી રોડ ઉપરની હોટલ પણ અમે લઈ લીધી છે, કે જે એ સાઈડમાં આવતી હોય એ હોટલ લઈ લીધી છે. હજી આગળની હોટલ બધી લેવાની છે. તો હાલો વિડીયો જોતા રહેજો, આગળ ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે, બરોબર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો, બરોબર. તો હાલો આગળ મળીએ. હેલો મિત્રો, હવે અમે સોમનાથથી નીકળી ગયા છીએ અને હવે દીવ બાજુ જઈએ છીએ. દીવ ને ઉના હજી લેવાનું છે અમારે. તો સોમનાથમાં રિસ્પોન્સ તો એમ તો સારો મળ્યો. જો પાછળ બધો માલ સામાન પડ્યો છે. હવે આગળ મળીએ. હાલો દીવમાં શું થાય છે. અત્યારે બપોરના 2, 2:15 જેવું થયું છે. હાલો આગળ મળીએ વિડીયોમાં. હાલો રજવાડું હોટલ તો બંધ છે, હવે આપણે જવા દઈએ દીવ.
Good morning guys, welcome to my YouTube family. અત્યારે વાગ્યા છે 8 સવારના અને આજ કુંભણ રાત રોકાણા હતા. કાલે આપણે સેલિંગમાં ગયા હતા અને પાપડના એ આપણે પછી રાતે વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો અને બહુ લેટ થઈ ગયો. રાતે 1 વાગે પહોંચ્યા બરોબર કુંભણ અને જમી કરવીને તો ઉના તો જમી લીધું હતું, એટલે જમી કરવીને આવ્યા અને અત્યારે આજ મારા મામાની વાડી આવી છે. આજ કુંભણ રોકાણા હતા રાત્રે. જો આ મારા મામાજીની વાડી છે, મારા મામાજીની વાડી છે, મારા મામાની વાડી નથી, બરોબર. જોઈ લો, જો આ દેશી ભઠ્ઠો અને ચૂલો અને અહીંયા જ હુવાનું છે એને રાતે, કેમ કે શું છે જનાવર આવી જાય. અને આ આપણી ગાય છે, આ મારા મામાને દીધેલી છે મેં ગાય મારી, આ ગાય મારી છે. આ મારા મામાજીની વાડી જુઓ, આ છે કૂવો અહીંયા, આ બાજુ કુંડી ને એવું બધું છે. હજી એક ઓળકી છે, મારી ગાયની ઓળકી છે. અહીંયા એના બળદ બાંધ્યા છે મામાના ને એના બળદ છે. અને ઓલા પણ દેખાય ને સફેદ ઓળકી, એ મારી છે. મેં મામાને દૂધ ખાવા આપી હતી, પછી હવે મારી તબિયત સારી નહોતી રહેતી એટલે પછી મામાને દીધી છે. અત્યારે ભવિષ્યમાં આપણે જરૂર પડશે ત્યારે લઈ લેવું મામા પાસેથી. આ ગાય આપણી જ છે જો, અને મામાની વાડી છે. ઓલી બાજુ લીંબુના ઝાડ છે, નકરા 60થી 70 જેટલા લીંબુડીના ઝાડ છે આ બાજુ. તો આવી મામાની વાડી છે. હવે મામાની વાડીએ હમણાં નીકળી છીએ બરોબર, ભાવનગર જવાની તૈયારી કરી હતી અમે. સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, રાતે વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો. તો હાલો આગળ મળીએ મિત્રો. પહોંચી ગયા છીએ અને અહીંયા બાંધાની હિંગનો પ્રખ્યાત છે. અહીંયા તમને દેખાતી છે સોનગઢની બાંધાની હિંગ, બહુ મસ્ત ક્વોલિટી આવે હિંગની. તો હવે આપણે હિંગ તો નથી લેવાની, અહીંયા ખાલી થોડું પાન માવો ખાવા ઊભી રાખી છે. અહીંથી આપણે જઈએ છીએ ભાવનગર. તો આ રસ્તો છે ભાવનગરનો, જો. તો હાલો આગળ મળીએ, ભાવનગર જઈએ બરોબર. તો હેલો ગાઈસ, હવે અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે અલગ અલગ જગ્યાએ હોટલમાં પાપડનું સેલિંગ માટે જઈએ છીએ બરોબર. ક્યાંક રિસ્પોન્સ મળે છે, ક્યારેક નથી મળતો. જો અત્યારે આપણે આવ્યા છીએ મહાદેવ પંજાબી ઢાબા અને બધી અલગ અલગ વિઝિટ કરી છે. કોઈ પણ પાપડનો ઓર્ડર લખાવે, અડદના પાપડ હોય એનો ઓર્ડર લખાવે. આજ બીજો દિવસ છે આપણે અહીંયા. કાલે આપણે સોમનાથની બાજુ હતા અને આજ આપણે ભાવનગર આવ્યા છીએ. તો હાલો આગળ મળીએ, શું શું થાય છે જોઈએ હવે પાપડનું સેલિંગ. અને તમારા કોઈને મિત્રોને પાપડ લેવા હોય તો અડદના પાપડનો ભાવ છે 180થી 200 રૂપિયાનો કિલો ભાવ અને ખૂબ સારી સારી ક્વોલિટીના આવે છે. આપણે કસુંબી પાપડ કરીને આપણી પોતાની પ્રોડક્ટ છે. તો હાલો મળીએ આગળ મિત્રો.
બરોબર, ગ્રીલ બાર રેસ્ટોરન્ટ, સિદસર રોડે, ભાવનગર. તો આપણે અલગ અલગ જગ્યાએ મુલાકાત કરી છે, હજી થોડી જગ્યાએ રિસ્પોન્સ આવે છે અને થોડુંક ટફ છે, પણ કાંઈ વાંધો નહીં, હાલશે. બીજું શું કાંઈક જોઈએ હવે. રોડે છીએ અને શિવાય હોટલે પહોંચ્યા છીએ, શિવાય હોટલ અને રેસ્ટોરન્ટ, બરોબર. બધી હોટલની આપણે ધીમે ધીમે વિઝિટ કરતા જઈએ છીએ, બરોબર. તો રિસ્પોન્સ ભાવનગરનો સારો છે, તો એટલો બધો રિસ્પોન્સ આપણે ટ્રાય કરી, બરોબર. છતાંય આગળ હવે જોઈએ શું થાય છે. તો આ જાય છે જો જીતસર રોડ, અહીંયા શિવાય હોટલ આવી છે. તો હાલો હાલો આગળ મળીએ, શું થાય છે જોઈએ, બરોબર. તો હેલો મિત્રો, અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને અત્યારે શેરે પંજાબ ઢાબા છે ને, આ બે ભાઈઓનું જ છે પાસે પાસે, ત્યાં અત્યારે પહોંચ્યા છીએ આપણે. અને ભાવનગરનો રિસ્પોન્સ ખૂબ સારો છે આપણે પાપડના સેલિંગમાં. અને હજી આગળ હજી તો સિટીમાં હજી જવાનું છે. આજ ઘરે પહોંચતા પહોંચતા લગભગ રાતે 11, 11:30, 12 થઈ જશે રાતે. તો આગળ જોઈએ કેટલા વાગે પહોંચીએ એને. અને મારે તો આજ કંઈ જમવાનું છે નહીં, મારી સાથે જે ભાઈ છે એને જમી લીધું, બરોબર, પંજાબી ખાઈ લીધું એને. મારે આજ શનિવાર છે. અને આ જો ભાવનગર સિટી. તો હાલો મિત્રો, ભાવનગરના હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો, બરોબર, કમેન્ટ કરી નાખજો કે આ કઈ જગ્યાએ આ શેરે પંજાબ ઢાબા આવ્યું, તમને તો ખબર જ હશે. તો હાલો આગળ મળીએ. અત્યારે ચિત્રા પહોંચ્યા છીએ, ભાવનગર ચિત્રા, અને આ મસ્તરામ બાપુની જગ્યા છે, જો સામે દેખાય ને. આપણે દર્શન કરી લીધા અને હવે અહીંથી નીકળી છીએ આગળ. મસ્તરામ બાપુ અહીંયા સંત થઈ ગયા, એની જગ્યા છે. અમે પાછા સોનગઢ પહોંચી ગયા છીએ, બરોબર. રિટર્નમાં હવે બધી હોટલોની મુલાકાત કરી લીધી. હવે પાછો અઠવાડિયા પછી પાછો એક રૂટમાં જવાનું છે પાછું ભાવનગર. તો રિટર્નમાં જોઈએ હવે શું થાય છે, આ પાછો બીજી વખત આવી ત્યારે. તો હાલો આગળ મળીએ. મિત્રો, ફાઇનલી આપણે રાજકોટ રાતે પહોંચી ગયા હતા અને વિડીયો એન્ડ દેવાનું ભૂલી ગયો હતો હું. રાતે બહુ મોડા પહોંચ્યા હતા રાજકોટ, આપણે બધી હોટલની વિઝિટ કરી કરીને. તો હવે રાજકોટ રાતે પહોંચીને રાતે આરામ કરી નાખ્યો અને અત્યારે સવારના 10, 10:30 જેવું થયું છે અને હવે આપણે આપણું કામ પતી ગયું છે બધું. તો હાલો વિડીયોમાં આગળ મળીએ, ત્યાં સુધી બધાને મહાદેવ હર, જય માતાજી.